હવે આગળનો પ્રશ્ન એવો છે કે વિચાર અને અવિચાર અર્થાત અનર્થ અને સમર્થમાં શું ફેર છે? હે, કે વિચાર અવિચાર અર્થાત અનર્થ સમર્થ, એમાં શું ફેર છે? તો સિદ્ધાંત મુજબ તો દેહ જ નથી અને આત્માનું યથાર્થ સમાધાન પણ નથી એવો નિચોડ થયો નથી. હા, એનો તારણ એવું આવે કે દેહ નથી અને આત્માનું યથાર્થ સમાધાન થયું નથી, એટલે આ વિચાર અવિચાર અર્થાત અનર્થ સમર્થ એવા સંકલ્પો તર્કો ઊભા થાય છે. જો દેહ હોય જ નહીં, એટલે કે પદાર્થ માત્ર હોય જ નહીં, તો જે જે સામે પ્રતીત થાય છે તેને મિથ્યા કેવી રીતે કહી શકાય? આ અવિચાર છે, આ અનર્થ છે. અને જ્ઞાની પુરુષો અથવા વેદ વેદાંત વિદ્વાનો કહે છે કે આ દ્વૈતપણું એવું કશું છે જ નહીં, એટલે કે જે અદ્વૈત આત્મબ્રહ્મ સ્વરૂપનો નિર્ણય આપવા માગો છો તે શક્ય નહીં થાય. આ અનુભવ વગરનો અવિચાર છે. એટલે કે બોધ કોને થશે? વળી અમને, તમને તથા સર્વને દેહ તથા દુનિયાનું તો પ્રત્યક્ષ એક રૂપથી ભાન થાય છે, બધું જ દેખાય છે એમ. દાખલા તરીકે ઘરને અમે પણ ઘર કહીએ છીએ અને તમે પણ ઘર કહો છો, અર્થાત જ્ઞાનીઓ પણ ઘરને ઘર જ કહે છે. જે વસ્તુ જેમ છે તેને તેવી રીતે કહીએ છીએ, તો સર્વત્ર એક જ જ્ઞાન નથી તો શું છે? હાજર જ છે ને. આ અવિચાર છે. હવે વિચારીએ, કારણ કે તત્વ વિચાર વગરનું બધું મિથ્યા છે, સંકલ્પો છે, તર્કો છે, અગર તો દલીલો છે. કારણ કે આ બાબત, આ વિચારની બાબત, આ સમર્થની બાબત જો કોઈ શુદ્ધ થઈ, સ્થિર થઈ વિચારે તો જ સમજી શકાય એમ છે.
બીજા કોઈ પણ તર્ક કે દલીલોથી આનો અંત આવે તેમ નથી, કારણ કે બીજું કોઈ પણ સાબિત કરી શકાય એમ નથી. માત્ર ફક્ત વિચાર એટલે આત્મવિચાર જ જરૂરી છે. જેમ હાલતા પાણીમાં સ્વચ્છ પ્રતિબિંબ દેખાતું નથી, તેમ અંતઃકરણની મલિનતા હોય ત્યાં સુધી આત્મવિચાર ઉત્પન્ન થતો નથી, આવતો નથી. અને આત્મવિચાર વિના આ બાબત સમજી શકાય તેમ નથી. માટે પોતાનો વિચાર કરો, લક્ષ્યાર્થ પકડો એમ, બીજું સર્વ જવા દો. કારણ કે પદાર્થ માત્ર મિથ્યા પ્રતીત થાય છે, કોઈ પણ હોય, પણ જ્યાં સુધી આપણને તત્વ વિચાર નથી આવ્યો અથવા સમર્થ શું છે એ લક્ષ્યમાં નથી આવ્યું, ત્યાં સુધી આ બધું જ દેખાતું પ્રતીતિ કરવાવાળું એ અનર્થ ઉપજાવે છે. હા, કારણ કે એ પ્રસંગોને, અવનવા પ્રસંગોને, બંધનોને, મારા તારાપણાને ઉત્પન્ન કરે છે. માટે પ્રસંગાનુસાર હોવાથી પ્રસંગો પ્રાપ્તિ નામના દોષને ઉપસ્થિત કરે છે, એ દોષ એ ઉત્પન્ન થાય છે. એટલે કે દ્વૈત અનર્થમાં વિશેષતા ઠરાવે છે. હા, પ્રસંગ એટલે ભૌતિક વિચારો, મનના વિચારો, પોતાના ધારેલા, ઉત્પન્ન કરેલા, માનેલા વિચારો પોતાના અદ્વૈત સ્વસ્વરૂપમાં વધાર નડતર રૂપ થાય છે, જેને અનર્થ કર્યો કહેવાય, અનર્થ કહેવાય છે, અટકાવે છે એમ. જ્યારે અદ્વૈત એટલે પોતાનું સ્વદર્શન, તો આપણા આ સર્વદ્વૈત પ્રતીતિનો બાદ થાય એટલે એનું ખંડન થાય, પછી સ્વાનુભવથી જ શક્ય છે, જે સમર્થ કહેવાય છે. આપણી શંકા એ જ છે કે પ્રતીત થાય છે તેને મિથ્યા કઈ રીતે કરાવશો અથવા ઠરાવશો? અને આત્મ સ્વરૂપનો નિર્ણય જ નહીં થાય તો જે મિથ્યા છે, કે જે મિથ્યા છે અથવા તો પ્રતીત દેખાવ કરે છે, તે ખરેખર જો સત્ય માનીએ તો પછી અરીસામાં જે પ્રતિબિંબ પ્રતીત થાય છે એને પણ સત્ય જ માનો ને. તમારો કોઈ પણ સાધન, તેલ અગર કોંસકો, એ પ્રતિબિંબથી એમ કે ઓળાવો ને, તેલ નાખો ને, તો પ્રતિબિંબ એ પ્રતીતિ થઈ છે. વળી દોરડીના સાપને દીવા એટલે પ્રકાશ લાવ્યા પછી પણ સાચો છે સાપ એમ કેમ નથી માનતા? એ જ રીતે અહીં માનો કે એક નિત્ય શુદ્ધ સ્વરૂપ, નિત્ય બુદ્ધ સ્વરૂપ અને નિત્ય જ્ઞાન સ્વરૂપ પોતાના અદ્વૈત સ્વસ્વરૂપમાં સર્વ પદાર્થો ફક્ત અવિદ્યાના સંજોગે, અજ્ઞાનના સંજોગે અનર્થો ઉત્પન્ન થાય છે, કારણ કે અવિદ્યાથી જુદાપણાથી તે ભાષિત થાય છે. વાસ્તવિક સત્ય તો ફક્ત તે એટલે કે તું છે, એ જ અદ્વૈત સ્વસ્વરૂપ છે. અને જે પ્રાપ્ત અદ્વૈત છે એટલે છે જ, તેને આપણે વિષયના આકારે એટલે પદાર્થોના રૂપમાં જોવા માગીએ છીએ. એટલે કે જે પ્રતીતિ છે એ પોતાના સ્વરૂપની પ્રતીતિ થતી નથી, એને પ્રતીતિ રૂપે, પદાર્થ રૂપે, ભૌતિક દ્રષ્ટિએથી જોવા પકડવા માગીએ છીએ અથવા જોઈ કે માની રહ્યા છીએ. હા, અનંત વિવિધ મૂર્તિઓનો પરમાત્મા કા આત્મા માની રહ્યા છે. એથી આગળ જતો અનંત પદાર્થની જેમ કોઈ પદાર્થનો અંત નહીં આવે, એમ અનંત પદાર્થની જેમ કૃત નાશ દોષ આવશે, કર્મનો નાશ થઈ જશે, કૃતનાશ, આકૃતિઓનું નહીં રહે કંઈ એમ. માટે તમારો મત માનવા જોગ નથી. વળી મૂર્તિઓ અગર તો પદાર્થો પ્રતીત થવાવાળો નાશ થાય છે, એમ પોતાનું અદ્વૈત સ્વરૂપ પ્રતીત નથી થતું, માટે નાશ થતો નથી. વળી વ્યાપક એટલે જનરલી અવિદ્યા એક એકને માનેલી એમ જીવ માત્રને સમાન હોય છે. જેમ નાટક કંપનીના જે ખેલ છે તે જોનાર માટે જેમ એક જ સમયે અને એક સરખા દેખાય છે, પિક્ચરમાં તમે જેટલા, આપણે જેટલા પ્રેક્ષકો હોય એમાં એ પડદા ઉપર આવતો કોઈ પણ પિક્ચર, ચિત્ર, હાવભાવ બધાય પ્રેક્ષકોને એક સરખો, એક ધારણ, એક જેવા દેખાય છે. એમ આપણી શંકાના અનુમાનમાં એટલે અટકળ માન્યતામાં એ જ નિયમ છે કે આપણે સર્વને પદાર્થ માત્ર અમને, તમને તથા બીજાઓને પણ સરખા સમયે એક જ ટાઈમે સમાન હોય એવી પ્રતીતિ કરાવે છે. એનું મૂળ કારણ તો એક અજ્ઞાન જ છે, એ મુદ્દાની બાબત છે. છતાં પણ જે પ્રતીત એટલે ભાસમાન તો છે જ, સત્ય નથી, નહીં કે હાજરી હયાતીવાળો હોય વાદી. હા, અર્થાત હવે એમ થાય, હવે એવો એમાં ને એમાં સંકલ્પ થાય કે પદાર્થની પ્રતીતિ દ્વૈતમાં અનર્થની વિશેષતા કરાવે છે. અજ્ઞાનમાં દ્વૈત એટલે અજ્ઞાનમાં વિશેષતા કરાવે છે, અજ્ઞાન ગાઢ થતું જાય છે. હા, તો એવું ના હોવું જોઈએ, કારણ કે જે સૂર્ય તથા શરીર એમાં જ બ્રહ્માંડિક જે છે તેમણે આપણો શું અનર્થ કર્યો છે? આ અવિચાર, અનર્થ, વગર વિચાર પ્રશ્ન છે. એક આ જાહેર પદાર્થ હોય આપણો શું અનર્થ એટલે બગાડ કર્યો? ઉલટાનો એ તો સમર્થ છે, કારણ કે એ હોય તો જ પ્રકાશ થાય ને બધું દેખાય છે. આ પદાર્થો હોય તો જ વ્યવહાર થાય, એટલે એનો સમર્થ ના કહેવાય. જેથી આપણી સર્વ પ્રવૃત્તિઓ સરળ બનાવી દે છે, વ્યવહારો સરળ બનાવે છે. માટે જરા વિચાર કરીને ખંડન કરો અને એક એક એમ સર્વને છેદ કરશો. અવિચારમાં એવું આવે કે એક એકને બાદ કરવા જતો આપણો પણ તમારો પણ સ્વસ્વરૂપનો પણ બાદ નહીં થઈ જાય. પછી આપણો મત, અદ્વૈત અનુભવ મત એ કઈ જગ્યાએ ઊભો રહેવાનો? આવો એક અવિચાર, એક અનર્થ તર્ક છે. તો સમર્થમાં એમ છે, તત્વ વિચારમાં એમ છે કે આપણે જે ધારીએ છીએ એમ નથી. જે અનર્થ કહીએ છીએ એ તમારી જે વિચાર શક્તિ મતિ અનુસાર ભૌતિક બાબત નથી. વળી અનર્થ સમર્થનો ભેદ હજુ આપણે સમજ્યા નથી. અહીં પરમપદ આત્માની પ્રાપ્તિ માટે હું કોણ છું એ સ્વસ્વરૂપની પ્રાપ્તિ માટે જે જે સર્વ પ્રપંચ આડરૂપ નડતર રૂપ થાય છે એથી આપણને પોતાના સ્વ અદ્વૈત સ્વરૂપનું અદર્શન થયું છે.
આ મોટો અનર્થ કહેવાય. સત્ય વસ્તુ, અધિષ્ઠાન વસ્તુની આપણને સ્વાનુભૂતિ થતી નથી અને બીજું પ્રતીત થાય. હા, આ અનર્થ છે. જેમ બળી ગયેલું બાવળનું ઠૂંઠું ભૂતના રૂપમાં પ્રતીત થાય એટલે બાવળ ઓળખાય નહીં ને ભૂતથી ભય ઉત્પન્ન થાય, આ મોટો અનર્થ છે. એ જ રીતે સ્વસ્વરૂપ અદ્વૈત પરમાત્મા સ્વરૂપના બદલામાં આપણે દેહ અને દુનિયા જોઈએ એટલે મહાન દુઃખ ઊભું થાય છે. જેમ લોખંડને જોવા માટે માઇક આડું થયું છે, આપણે લોખંડ જોતા હોય અને બોલતા હોઈએ એને માઇક કહેતા હોય, હા, લોખંડ જોતા હોય અને દ્રશ્યને થોભલો કહેતા હોય, આમ એ આડ્ય એટલે જે નથી ને જોઈએ છીએ એ આડ્ય એટલે વચમાં નડતર રૂપ થયું છે. થોભલો નડતર રૂપ છે, માઇકને જોવા દેતો નથી. એમ દેહ દ્વૈત ભાવ નડતર રૂપ છે, સ્વસ્વરૂપ અદ્વૈત પરમાત્માના દર્શન થવા દેતો નથી. એ જ અનર્થ છે. હા, કે આ મોટી ઉપાધિ છે, આ જ દુઃખરૂપ છે. આમ સર્વ પ્રતીતિનો બાદ થતો સ્વ અષ્ટિની હયાતી એ જ સમર્થના અર્થમાં કહેવાય છે, જેને લક્ષના અર્થમાં પ્રતીતિ માત્ર નથી, પોતાનીનું જ અસ્તિત્વ છે, એના સિવાય કોઈ દ્વૈત માત્ર નથી. આને સમર્થ કહેવાય. હા, વધારાનું જે હોય, હા, એ દુઃખ ઊભું કરે. દાખલા તરીકે આપણને ખોંડ ગમે એટલી મીઠી લાગતી હોય પણ મધુપ્રમેહ અથવા ડાયાબિટીસ નામે રોગ નથી કરતી, કરે છે. એમ રાચ રચેલું વિશ્વ દેહ ગમે એટલો આપણને પ્રિય લાગતો હોય પણ પોતાના સ્વ સ્વરૂપમાં અનર્થ કરે છે, કરે છે ને કરે છે. હા હા, તો તમારું એ મંતવ્ય પણ બરાબર નથી. અહીં સમર્થની વાત છે. તમે, હું અને બીજા દેહો એવી તો વાત અહીં નથી, દ્વૈતપણાની વાત છે. પરંતુ એક રાચ રચેલા સરસામાનવાળા ઘરમાં તત્વ વિચાર એને કહેવાય, સમર્થ એને કહેવાય કે એક રાચ રચેલાવાળા સરસામાનથી ભરપૂર ભરેલા ઘરમાંથી દ્રષ્ટાંત તરીકે આપણે એક એક વસ્તુઓને જો બહાર કાઢી લઈએ અને પછી પ્રથમ દ્રષ્ટિએ આપણને એમ લાગે કે હવે મકાન ખાલી થઈ ગયું છે, અંદર કોઈ પણ રહ્યું નથી, એ કે અંદર કોઈ પણ રહ્યું નથી.
એમ તેમ છતાં જે સૂક્ષ્મ વિચાર જો કરીએ તો તેમાં જે આકાશ છે તે શું રહેતું નથી? રહે છે. એનો બાદ કઈ રીતે કરશો? એ જ રીતે તનથી માંડીને દુનિયા પર્યંતના એક એક પદાર્થો, માન્યતાઓ, અહંકાર સદંતર બાદ કરતો જે પોતાનું અવશેષ સ્વરૂપ રહે છે, હે કે જે પોતાનું અવશેષ સ્વરૂપ રહે છે એ શું બાદ થાય છે? કારણ કે એ છે એ છે જ, ઉત્પન્ન થયેલું નથી, માટે બાદ થવાનું નથી. અને એની સ્વાનુભૂતિ થાય છે કે સર્વ દ્વૈત બાદ થતો નિત્ય શુદ્ધ, નિત્ય બુદ્ધ, નિત્ય જ્ઞાન સ્વરૂપ, નિત્ય મુક્ત, એવું ફક્ત પોતાનું અદ્વૈત સ્વ હું સ્વરૂપ, એનો કોઈ રીતે બાદ થઈ શકતો નથી. એ જ રીતે બ્રહ્માંડના સર્વ તન મન ધન દ્રષ્ટિગોચર થતા પદાર્થો બાદ કરતો વિયત એટલે વ્યાપક આકાશની જેમ એક અદ્વૈત શેષ એટલે બાદ કરવા વાળો રહે છે, જે બાદ થવા યોગ્ય નથી, જે આપણું સર્વનું એ સ્વરૂપ છે. હા, એટલે આગળ વિચાર એમ થાય કે આવું કોઈ પ્રમાણ ખરું? કોઈ શાસ્ત્રવેદનું પ્રમાણ ખરું આવું? અથવા તો અદ્વૈત સ્વ સ્વરૂપ શેષ વધે છે એની સાબિતી ખરી? એટલે કે તમે જે વેદ માન્ય બાબત હોય એ જણાવો, કારણ કે તમારો સિદ્ધાંત શ્રુતિથી વિરુદ્ધ હોવો જોઈએ નહીં. તો હા, જરૂરથી, પરંતુ તત્વજ્ઞ પુરુષોએ અથવા વેદોએ બતાવેલો છે એમાં પ્રક્રિયાવાદ છે, અને એ પ્રક્રિયાવાદ જે છે એ હવે પછીના પોઈન્ટમાં આપણે એમ કે સગવડતાના કારણે અને જો યાદ કરાવો તો એ પોઈન્ટને આપણે વિચારવા પ્રયત્ન કરીશું. ઓમ તત્સત. પરમાત્માએ સદગુરુ મહારાજની જય.